નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ A1 ભક્તિ સ્ટોરીમાં. શું મિત્રો, તમે હિન્દુ છો? જો તમે હિન્દુ હોય તો શું તમે આ જાણો છો? જો નથી જાણતા તો એકવાર જરૂર જાણો કે શું છે sanatan dharma. મિત્રો, હિન્દુ શાસ્ત્રો અનુસાર આ બ્રહ્માંડમાં 3 લોક અને 14 ભુવનનું વર્ણન કરવામાં આવ્યું છે, પરંતુ ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે શું આ બ્રહ્માંડમાં પૃથ્વી લોક ઉપરાંત અન્ય ઘણા લોકો પણ છે? જો હોય તો શું તેમને જોઈ શકાય છે અને ત્યાં સુધી પહોંચી શકાય છે? શું ખરેખર આજે પણ વૈકુંઠ અને સ્વર્ગ લોકનું અસ્તિત્વ છે? જો હોય તો આપણે આપણા વિકસિત વિજ્ઞાનની મદદથી આ લોકોને શા માટે શોધી શકતા નથી? મિત્રો, તમે પૃથ્વી પર એવા ઘણા સ્થળો જોયા હશે અથવા તેમના વિશે સાંભળ્યું હશે જેના નામની આગળ પાતાળ શબ્દ જોડાયેલો હોય, જેમ કે પાતાળકોટ, પાતાળ પાણી, પાતાળ દ્વાર, પાતાળ ભૈરવી, પાતાળ દુર્ગ, પાતાળ ભુવનેશ્વર વગેરે. નર્મદા નદીને પણ પાતાળ નદી કહેવામાં આવે છે. શું આ બધાનો સંબંધ પૃથ્વીની નીચે આવેલા પાતાળ લોક સાથે છે, જે 7 અલગ અલગ લોકોમાં વિભાજિત છે? આપણી જિજ્ઞાસાને શાંત કરવા અને આ તમામ પ્રશ્નોના જવાબ શોધવા માટે અમે લગભગ 7 અલગ અલગ સ્રોતોનું વિશ્લેષણ કર્યું અને ત્યારબાદ અમને જે આશ્ચર્યજનક તથ્યો જાણવા મળ્યા તે આ વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરીશું. મિત્રો, આપણે અને તમે જે લોકમાં રહીએ છીએ તેમાં આપણી ઇન્દ્રિયો એટલી મર્યાદિત છે કે આપણે બ્રહ્માંડની ઘણી વસ્તુઓને ન તો જોઈ શકીએ છીએ, ન તો સાંભળી શકીએ છીએ. આજનું વિજ્ઞાન પણ આ જ વાત કહે છે કે બ્રહ્માંડમાં એવા અસંખ્ય રહસ્યો છે જેનો પતો આપણે વૈજ્ઞાનિક પદ્ધતિઓથી પણ લગાવી શકતા નથી. આજે મંગળ ગ્રહ સુધી જવામાં આપણને ઘણા મહિનાઓ લાગે છે, જ્યારે આપણા ધર્મશાસ્ત્રોમાં હજારો વખત એવો ઉલ્લેખ છે કે ઋષિમુનિઓ પોતાની યોગશક્તિથી અંતરિક્ષને પાર કરીને સ્વર્ગ લોકની યાત્રા માત્ર થોડી ક્ષણોમાં કરી લેતા હતા. વશિષ્ઠ અને વિશ્વામિત્ર જેવા મહાન ઋષિઓ પોતાના શરીર સહિત ઘણી વખત પૃથ્વીથી સ્વર્ગલોક જતા હતા અને ત્યાં યોજાતી સભાઓમાં ભાગ લેતા હતા. આ વિડીયોમાં આગળ અમે તમને વૈકુંઠ લોક સાથે જોડાયેલી કેટલીક ખાસ માહિતી આપીશું અને તમને જણાવીશું કે ભગવાન વિષ્ણુનો આ લોક ક્યાં આવેલો છે, પૃથ્વીથી કેટલા અંતરે છે અને મનુષ્ય આ લોકમાં કેવી રીતે જઈ શકે છે.
આ સાથે તમને સ્વર્ગલોક અને પૃથ્વીની નીચે આવેલા 7 લોકો, નાગલોક તેમજ ભગવાન શંકરના પાતાળ સ્વરૂપ વિશે વિગતવાર માહિતી આપીશું. ઉપરાંત તમે એ પણ જાણશો કે ભગવાન શંકરના ગળામાં લપેટાયેલો સાપ કયા લોકનો રાજા છે અને તે લોકમાં બીજા કયા કયા વિશેષ જીવો રહે છે. પરંતુ મિત્રો, આ બધું જાણતા પહેલા અમારી તમને એક વિનંતી છે કે જો ચેનલ પર તમે નવા છો તો એકવાર ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને ભગવાન શ્રીકૃષ્ણને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ અવશ્ય લખો. મિત્રો, વેદ ગ્રંથો અને પુરાણો અનુસાર આપણા બ્રહ્માંડમાં 3 લોક અને 14 ભુવન છે અને ભગવાન વિષ્ણુનો વૈકુંઠ લોક આ 3 લોક અને 14 ભુવનથી ઉપર આવેલો છે. આ લોક બ્રહ્માંડથી 3 ગણો મોટો છે. વૈકુંઠ એક અત્યંત સુંદર સ્થળ છે અને અહીં રહેનારાઓનું જીવન પણ એટલું જ સુંદર છે. આ લોકમાં પહોંચવાને જ મોક્ષ કહેવામાં આવે છે, કારણ કે અહીં પહોંચીને આત્માને એક દિવ્ય શરીર પ્રાપ્ત થાય છે અને તે જન્મ મૃત્યુના બંધનથી મુક્ત થઈ જાય છે. વૈકુંઠની સંભાળ માટે ભગવાનના 90 કરોડ પાર્ષદો તૈનાત છે. આ લોકની મધ્યમાં ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી કમળના ફૂલ પર વિરાજમાન છે. મિત્રો, વૈકુંઠનું પૃથ્વીથી અંતર લગભગ 4 પદમ, 10 નીલ, 40 ખરબ કિલોમીટરથી પણ વધુ છે. આજે આપણે અંતરિક્ષમાં સૌથી ઝડપી 39,000 કિલોમીટર પ્રતિ કલાકની રફતારથી મુસાફરી કરી શકીએ છીએ. જો આપણે આ ઝડપે પણ વૈકુંઠ લોક તરફ આગળ વધીએ તો પણ અંતર પૂર્ણ કરવામાં આપણને 12 લાખ વર્ષથી વધુ સમય લાગશે. એટલે કે આજની ટેકનોલોજીના હિસાબે વૈકુંઠ લોક સુધી પહોંચવું અશક્ય છે. ભગવદ્ ગીતાના 8મા અધ્યાયમાં શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, બ્રહ્મલોક સહિત તમામ લોકો પુનરાવર્તનમાં છે, પરંતુ મને પ્રાપ્ત કરનારને પુનર્જન્મ થતો નથી, કારણ કે હું કાળાતીત છું. આનો અર્થ એ થયો કે વૈકુંઠ ધામ ક્યારેય નાશ પામતું નથી, જ્યારે અન્ય તમામ લોકો અને ભુવન, બ્રહ્મલોક સહિત સૃષ્ટિની સાથે નાશ પામે છે અને ફરીથી રચાય છે. મિત્રો, જ્યારે આપણે 3 લોકની વાત કરીએ છીએ તો તેનો અર્થ પૃથ્વી લોક, આકાશ લોક અને પાતાળ લોક થાય છે. વિષ્ણુ પુરાણમાં વર્ણવેલા 14 લોકોમાંથી 7 લોકોને ઉર્ધ્વ લોક અને 7ને અધો લોક કહેવામાં આવે છે. આકાશ લોક પૃથ્વીની ઉપર છે અને પાતાળ લોક પૃથ્વીની નીચે છે. સમજવા માટે જો પૃથ્વીને આધાર માની લઈએ તો પૃથ્વીની ઉપર આકાશ લોક 6 લોકોમાં વિભાજિત છે, જ્યારે પૃથ્વીની નીચેનો પાતાળ લોક પણ 7 લોકોમાં વિભાજિત છે.
આ બધાને મળીને 14 લોકો એટલે કે 14 ભુવન બને છે. આપણી પૃથ્વી, જેને આપણે મૃત્યુ લોક પણ કહીએ છીએ, તે આકાશ લોક અને પાતાળ લોકની વચ્ચે આવેલી છે. ગરુડ પુરાણ અનુસાર, જે વ્યક્તિએ જીવનમાં અનૈતિક કર્મો કર્યા હોય તે મૃત્યુ લોક પર ફરીથી જન્મ લે છે અને જેઓ સારા કર્મો કરીને મોક્ષ પ્રાપ્ત કરે છે તેઓ વૈકુંઠ લોકમાં સ્થાન પામે છે. મિત્રો, ચાલો આ પ્રથમ ભાગમાં પૃથ્વીની નીચે આવેલા 7 લોકો વિશે જાણીએ. પૃથ્વીની નીચે પ્રથમ લોકનું નામ અતલ છે. આ લોક પૃથ્વીથી 10,000 યોજનની ઊંડાઈ પર આવેલું છે. તેની ભૂમિ સફેદ છે. અતલ પાતાળ લોકનો રાજા મયદાનનો પુત્ર અસુરબલ છે, જેણે અહીં હન્નુ પ્રકારની માયા રચી છે. જેમ વિશ્વકર્મા દેવતાઓના વાસ્તુકાર છે, તેમ મયદાન રાક્ષસોના વાસ્તુકાર છે. આ લોકમાં તેમનું જ આધિપત્ય છે. પૃથ્વીની નીચેનો બીજો લોક ખૂબ જ વિશેષ છે, કારણ કે અહીં ભગવાન શંકર પોતાના બીજા સ્વરૂપ હાટકેશ્વર મહાદેવના રૂપમાં વિરાજમાન છે. આ લોકનું નામ વિતલ છે અને તે અતલથી 100,000 યોજન નીચે છે. વિતલ લોકમાં ભગવાન હાટકેશ્વર મહાદેવ પોતાના ભૂતગણ અને પાર્ષદો સાથે રહે છે અને આ લોક પર રાજ કરે છે. તેઓ પ્રજાપતિની સૃષ્ટિની વૃદ્ધિ માટે ભવાની સાથે વિહાર કરે છે. તેમના બંનેના પ્રભાવથી ત્યાં હાટક નામની સુંદર નદી વહે છે. ત્રીજો લોક સુતલ છે, જે વિતલથી 100,000 યોજન નીચે છે. તેની ભૂમિ અરુણ રંગની છે, એટલે કે પ્રભાતના સૂર્યના રંગ જેવી. ચોથો લોક તલાતલ છે, જે સુતલથી 100,000 યોજન નીચે આવેલો છે. આ લોકમાં દાનવ રાજા મય રહે છે, જે આ લોકનું શાસન કરે છે. મય દાનવ વિશ્વનો પરમ ગુરુ છે અને પોતાની માયાથી દરેક પ્રકારની રચના કરવાનું જાણે છે. એવું કહેવાય છે કે તે કાળની અડધી દુનિયાનું નિર્માણ તેણે જ કર્યું હતું. પૃથ્વીની નીચે પાંચમો લોક મહાતલ છે, જે તલાતલથી 100,000 યોજન નીચે છે. તેની ભૂમિ કાળી છે. મહાતલમાં કશ્યપની પત્નીથી ઉત્પન્ન થયેલા અનેક શીર્ષોવાળા સર્પોનો ક્રોધી સમુદાય રહે છે. તેમાં તક્ષક, કાલિયા, સુષેણ અને કુહુ મુખ્ય નાગ છે. તક્ષકનો ઉલ્લેખ મહાભારત ગ્રંથમાં પણ છે. તે કશ્યપની પત્ની કદ્રુથી ઉત્પન્ન થયો હતો, જેમણે 1000 સર્પોને જન્મ આપ્યો હતો. તક્ષક નાગરાજ વાસુકીથી નાનો અને અન્ય સર્પોમાં સૌથી ભયંકર હતો. તે પાતાળ લોકના 8 મુખ્ય નાગોમાંથી એક છે, જેને સર્પ પણ કહેવામાં આવે છે.
તક્ષકને ભગવાન શિવના ગળામાં રહેનાર નાગરાજ વાસુકીનો નાનો ભાઈ માનવામાં આવે છે. પૃથ્વીની નીચે છઠ્ઠો અધોલોક રસાતલ છે, જે મહાતલથી 100,000 યોજન નીચે આવેલો છે. રસાતલમાં પનામના દૈત્યો રહે છે, જે નિવાતકવચ અને હિરણ્યપુરવાસી તરીકે પણ ઓળખાય છે. પહેલા આ નગરી ઇન્દ્ર વગેરે દેવતાઓના અધીન હતી, જે ઇન્દ્રલોકથી પણ સુંદર હતી. પાછળથી બ્રહ્માજીના આશીર્વાદથી નિવાતકવચ રાક્ષસો વધુ શક્તિશાળી બન્યા અને તેમણે આ નગરી ઇન્દ્ર પાસેથી જીતી લીધી. પછી અર્જુને ઇન્દ્રની મદદથી અહીંના રાક્ષસોનો નાશ કર્યો. છેલ્લો અધોલોક પાતાળ લોક છે, જે રસાતલથી 100,000 યોજન નીચે છે અને તેની ભૂમિ સોનાથી નિર્મિત છે. અહીં કુલિક, મહાશ, ધનંજય, શંખચૂડ, અક્ષત અને દેવદત્ત જેવા મોટા ક્રોધી અને મોટા મોટા ફણાવાળા નાગ રહે છે. આમાં કોઈના 5, 7, 10, 100 કે 1000 શીર્ષ હોય છે. તેમના ફણ પર ચમકતી મણીઓ આ લોકનું સમગ્ર અંધકાર દૂર કરે છે. આમાં વાસુકી નાગ સૌથી મુખ્ય છે. ભગવાન શિવના પરમ ભક્ત હોવાને કારણે વાસુકી તેમના ગળામાં વિરાજમાન રહે છે. વાસુકી નાગને સમગ્ર નાગવંશના નાગોનો રાજા કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર એક સમયે વાસુકીનું કૈલાસ પર્વતની નજીક વિશાળ રાજ્ય હતું. અત્યંત વિશાળ અને લાંબા શરીરને કારણે વાસુકી નાગે સમુદ્ર મંથન સમયે દોરડાના રૂપમાં મહત્વનું યોગદાન આપ્યું હતું. વાસુકી નાગના મસ્તક પર નાગમણી હોય છે. એવું માનવામાં આવે છે કે સર્વપ્રથમ શિવલિંગની પૂજાનો પ્રચલન વાસુકી નાગને કારણે શરૂ થયો હતો. મિત્રો, આ વિડીયોમાં આપણે પૃથ્વીની નીચેના 7 લોકો વિશે જાણ્યું. હવે આ ભાગમાં અહીં અટકીએ છીએ. આ વિડીયોના બીજા ભાગમાં આપણે પૃથ્વીની ઉપર આવેલા 6 ઉર્ધ્વ લોકો વિશે વિગતવાર જાણીશું. જો આ વાતો તમને સમજાઈ હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા બંધુબાંધવો સાથે શેર કરો. આવા જ વિડીયો જોવા માટે અમારા ચેનલ A1 ભક્તિ સ્ટોરીને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. સર્વે શુભમ ભવતુ. આપ સૌનો આભાર. ચાલો મળીએ આગલા વિડીયોમાં. હરે કૃષ્ણ.